કમોસમી વરસાદના કારણે વિજાપુરમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. વિજાપુર તાલુકામાં 80% મગફળીનું વાવેતર થાય છે. માવઠાના કારણે આ વર્ષે મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. માવઠાના કારણે મગફળી કાળી પડી ગઈ છે અને ફૂગ આવી ગઈ છે. ખેડૂતોએ મગફળીને સૂકવવા માટે રાખી હતી, જો કે માવઠાના કારણે મગફળી પલળી ગઈ છે. માવઠાના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સામે સર્વેનો આદેશ આપવામાં આવ્યો છે. વિજાપુર APMCના ચેરમેન અને વિજાપુરના ધારાસભ્યએ ખેતરોની મુલાકાત લીધી છે. ખેતરોમાં જઈને અધિકારીઓને સર્વેના સૂચનો આપ્યા છે. ખેડૂતોને સાથે રાખીને સર્વે કરવાની સૂચના આપવામાં આવી છે. ચાલુ વર્ષે માવઠાના કારણે વિજાપુરના સંગપુર, સાંકાપુરા, વજાપુર, ભાણપુરના ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
ખેડૂતને સાહેબ આ 12 મહિનાથી છે ને એના પર ગુજરાન ચલાવવાનું હોય, બરોબર. અને આ કમોસમી વરસાદ એટલો બધો પડ્યો છે ને કે પાક સદંતર નિષ્ફળ ગયો. હવે એના કારણે ખેડૂતોને આખું વર્ષ ચલાવવું એ કાઠું કામ છે. સરકાર પાસે એ અપેક્ષા રાખીએ કે પૂરેપૂરું અમને વળતર મળે.
આજુબાજુના ગામમાં કેવી પરિસ્થિતિ છે? કયા કયા ગામમાં છે?
આજુબાજુના ગામોમાં આ બધા વિજાપુર તાલુકો સમગ્ર તકલીફ આ જ છે.
વીઘો વાવવા માટે લગભગ 15,000 આસપાસ ખર્ચો થાય છે. આ વખત ઉત્પાદનમાં શું છે, લગભગ 25% 30%ની આસપાસ રહેશે, કારણ કે આ માવઠાની અસરથી કંઈ હાથમાં આવે એવું લાગતું નહીં આ મારથી. એટલે નીચે બધું કોવાટ થઈ ગયું છે અને ઉપર ઘાસચારા માટે પણ લોકોને મુસીબત ઊભી થશે ખેડૂતો માટે.
એટલે કેટલું વળતર મળે એવું લાગે છે કે નુકસાન પડશે આ વખતે?
આ વખત તો 100% નુકસાન જ પડશે, કારણ કે ખેડૂતો અમે નીકળી શકે એવા લાગતા નથી.
મગફળી પરથી ઉગી ગઈ છે, હાલ સ્થિતિ શું છે?
હાલ મગફળીમાં એ થયું છે કે માવઠાના મારથી નીચે અંદર માટીના કારણે નીચે ફૂટી જાય એટલે કોવાટ આવી. આ દેખાય જ છે કે સાહેબ નીચે પડેલું છે અને એ રીતે મગફળી કોવાટથી બગડી જાય છે બધી.
અત્યારે હાલ આ પરિસ્થિતિમાં માલ લઈ જવામાં આવે તો શું ભાવ મળી શકે એવું છે?
આ સ્થિતિમાં જો માલ લઈ જવામાં આવે તો આનું કંઈ એમ કે ઉપજ ના આવે, પણ 800 900 700 એવી રીતે જાય માલ, એટલે પૂરેપૂરું આમાં નુકસાન વધુ પડે. એટલે સરકારશ્રીને અમે તો એમ જ કહીએ છીએ કે આ પરિસ્થિતિમાં ખેડૂત ઉઘડે અને સહાય સારું વહેલી તકે પૂરી કરે એવી અમે માગણી કરીએ છીએ સરકાર.
બિયારણ
આમ જોવા જઈએ તો ખેડૂતોનો પાક આવેલો મોઢામાં કોળિયો છીણવાઈ ગયો એવું કરી શકાય, કારણ કે અત્યારે તૈયારી હતી એ પાક પૂરો થવાની અને આ કમોસમી વરસાદથી વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોને મગફળીનું નુકસાન સાથે સાથે પશુપાલન માટે જે ઘાસચારાનું પણ વ્યાપક નુકસાન થયું છે. એટલે આ એક મોટો એક માર પડ્યો છે ખેડૂતને અને ખેડૂતને નહીં સહન કરી શકાય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
કેટલા ગામોમાં આ પરિસ્થિતિ છે?
સાહેબ, આમ જોવા જઈએ ને તો વ્યાપક આ વિજાપુર તાલુકો પંથક કહીએ તો પણ ચાલે અને બીજા ઘણી જગ્યાએ વાપરે. આ વિસ્તાર તો પૂરેપૂરો વરસાદી કમોસમી અસર થઈ છે.
શું સ્થિતિ છે?
હવે સાહેબ, આ ખેડૂતો શું કરવું શું ન કરવું એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હવે એ ખેડૂતો પોતે પાથરા ફેવડા છે તો મગફળી તમે જોઈ શકો છો ખેતરમાં પણ નીચે પડી જાય છે, વેણી શકાતું એવું નથી. અને હજી બીજું પરિસ્થિતિ સાહેબ એ થશે કે જ્યારે આ ખેડૂતો જ્યારે મગફળી લઈને માર્કેટમાં જશે ત્યારે એમને પોષણક્ષમ ભાવ પણ નહીં મળે, કારણ કે કાળી પડી જાય કે વેપારી જુદી જુદી પરિસ્થિતિઓ કહેશે કે આવી આવી મગફળી છે, એટલે એમને એ નુકસાન છે.
શું માંગ?
પહેલાં તો વિજાપુર APMC અને વિજાપુર તાલુકાની અંદર અત્યારે જે વરસાદ પડ્યો અને એના લીધે ખેડૂતોમાં ખૂબ મોટું નુકસાન થયું છે. એના ભાગરૂપે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી વાઘાણી સાહેબે ખૂબ ઝડપી સર્વે થાય અને એ સર્વે થઈ અને ખેડૂતોને નુકસાની મળે એના માટે એક ટીમ બનાવી અને ટીમના ભાગરૂપે ગઈકાલે અમારા એના ધારાસભ્ય આદરણીય ડૉક્ટર CJ Chavda સાહેબ અને અમે બધા ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈ અને જોતા મગફળીમાં ખૂબ મોટું નુકસાન છે. મગફળી ઉગી ગઈ છે. જે અંદર મગફળી છે એ પણ અમે છોડ ઉપાડીને જોતા એ પણ જમીનમાંથી એ પણ એમાં પણ અંકુર ફૂટી અને એ ઉગી ગઈ છે. એટલે ખૂબ મોટું નુકસાન અત્યારે આ તાલુકાની અંદર મગફળીમાં અને કપાસમાં થયું છે. સરકાર પણ આ બાબતે જાગૃત છે. એમને પણ ટીમ બનાવી અને ગ્રામ સેવકો મારફતે એક ગામમાં પાંચ પાંચ જેટલા સર્વેઓ મૂકી અને આની અંદર ઝડપથી સર્વે થાય અને 3 દિવસની અંદર સર્વે કરી અને સુપ્રત કરવા માટેનું ગામમાં પણ આયોજન ગ્રામ સેવકો મારફતે થયું છે. તો હું પણ વિનંતી કરું છું સરકારને કે આ વખતે ખેડૂત, બિચારો ખેડૂત, એને આ વખતે નુકસાન છે તો એને રાહત દરે સારી એવી મદદ થાય અને એમને અત્યારે આ જે ઓચિંતી આફત આવી છે એમાં મદદ થાય એવી પણ હું સરકારને આ તબક્કે વિનંતી કરું છું.